મગનભાઈ ઘણા દિવસોથી બીમાર હતા, એટલે એમણે એના એકના એક દીકરાને ફોન લગાવ્યો અને કહેવા લાગ્યા કે નિકુલ, કેમ છો દીકરા? હું તને કેટલા દિવસથી ફોન લગાવી રહ્યો છું, પરંતુ તું તો મારો ફોન ઉઠાવતો જ નથી. એટલે નિકુલે ગુસ્સો કરીને કહ્યું કે પિતાજી, તમને મેં કેટલી વાર કહ્યું છે કે તમારા ફોનનો જવાબ આપવા સિવાય પણ મારી પાસે ઘણા બધા કામ હોય છે. એટલે મગનભાઈ કહેવા લાગ્યા કે બેટા, હું બધું જ સમજુ છું, પરંતુ હું શું કરું? હું બીમાર છું અને આ ઘરમાં એકલો રહીને કંટાળી ગયો છું અને મારા ઘૂંટણનું દર્દ લગાતાર વધતું જઈ રહ્યું છે અને હવે આ દુઃખ મારાથી સહન નથી થઈ રહ્યું. એટલે તું થોડા દિવસની છુટ્ટી લઈને મારી પાસે આવીને મારા ઘૂંટણનો ઈલાજ કરાવી દે તો મને થોડી રાહત થઈ જશે. ત્યારે દીકરાએ કહ્યું કે પિતાજી, આવા ફાલતુ કામો માટે મારી પાસે બિલકુલ સમય નથી, એટલે તમે ખુદ ડૉક્ટરને બતાવી દેજો. દીકરાની આવી વાત સાંભળીને મગનભાઈ હેરાન રહી ગયા અને ગુસ્સો કરીને કહેવા લાગ્યા કે તારા પિતા બીમાર છે અને એને દવાખાને લઈ જવાને તું ફાલતુ કામ કહે છે? તારા બીમાર પિતાનો ઈલાજ કરાવવો એ તને ફાલતુ લાગે છે? દીકરા, કદાચ તું એ ભૂલી ગયો છો કે જ્યારે તું નાનો હતો ત્યારે તને એક છીંક આવતી તો પણ હું રાત દિવસ જોયા વગર તને લઈને દવાખાને દોડતો હતો. તારી મા નહોતી એટલે મા અને બાપ બંનેની ફરજ નિભાવીને મેં તને ખૂબ જ પ્રેમથી પાળી પોષીને મોટો કર્યો છે અને તને પગભર કરવા માટે મેં મારા કઠોર પરિશ્રમથી કમાયેલા બધા જ પૈસા દાવ પર લગાવી દીધા છે અને એ પૈસા પણ ઓછા પડી ગયા હતા, એટલે મેં મારું ઘર પણ વેચી દીધું હતું, જે ઘર મેં ખૂબ મહેનત કરીને બનાવ્યું હતું અને હું ખુદ ભાડાના મકાનમાં રહું છું અને મારા પેન્શનના પૈસામાંથી અડધા પૈસા તો ફક્ત ઘરનું ભાડું ભરવામાં ખર્ચાઈ જાય છે, પરંતુ આજ સુધી મેં તને ક્યારેય નથી કહ્યું. આટલું બોલતા બોલતા જ મગનભાઈની આંખોમાં આંસુ આવી ગયા. પિતાજીના મોઢેથી આવું બધું સાંભળીને પૈસાની ચકાચોંધમાં ડૂબેલો દીકરો અચાનક જ્વાળામુખીની જેમ ચિલ્લાવા લાગ્યો અને કહેવા લાગ્યો કે કદાચ તમે તમારા દીકરા માટે મકાન વેચી નાખ્યું હતું તો એમાં તમે કયો મોટો ઉપકાર કરી દીધો છે? ઠીક છે, કદાચ તમે મારા ઉપર આટલા બધા ઉપકાર કરી દીધા હોય તો એ ચૂકવવાનો સમય હવે આવી ગયો છે અને અત્યાર સુધીમાં તમે મારા ઉપર જેટલા પૈસા લગાવ્યા હોય એ મને કહી દ્યો, હું હમણાં જ તમારા બેંક એકાઉન્ટમાં મોકલી આપું છું.
ત્યારબાદ આજ સુધીમાં તમે મારા ઉપર કરેલા ઉપકારો પૂરા થઈ જશે, એટલે મારો અને તમારો હિસાબ ક્લિયર થઈ જાય. આવું કહીને નિકુલે ફોન મૂકી દીધો. પોતાના એકના એક દીકરાના મોઢેથી આવી બેશરમી ભરી વાતો સાંભળીને મગનભાઈનું માથું ફરવા લાગ્યું. એનું શરીર ક્રોધથી કાંપવા લાગ્યું, આંખોમાંથી આંસુ નીકળવા લાગ્યા. ત્યારે જ એની નજર એની સ્વર્ગવાસી પત્નીના ફોટા તરફ ગઈ અને ત્યારે જ એની પત્નીએ અંતિમ સમયે કહેલા એ શબ્દો યાદ આવ્યા. એણે કહ્યું હતું કે તમે મને વચન આપો કે તમે તમારી આંખોમાં ક્યારેય આંસુ નહીં આવવા દ્યો. આ યાદ કરીને મગનભાઈ તરત પોતાના આંસુ લૂછીને હસવા લાગ્યા અને કહેવા લાગ્યા કે નહીં, હું રડી નથી રહ્યો, હું ખૂબ જ સારી રીતે જીવી રહ્યો છું. મગનભાઈ એક ખૂબ જ પ્રતિષ્ઠિત અને અનુભવી શિક્ષક રહી ચૂક્યા હતા. જીવનના ઉતાર ચઢાવને સહન કરીને, મુશ્કેલીઓથી લડીને, ખૂબ જ ઈમાનદારીથી એમણે પોતાનું જીવન વ્યતીત કર્યું હતું. એક શિક્ષક હતા તો પણ એનું ધ્યાન હંમેશા એ વાત પર રહેતું હતું કે હું મારા વિદ્યાર્થીઓને સમાજના જવાબદાર નાગરિક બનાવી શકું. પરંતુ કહેવાય છે ને કે દીવો ખુદ જ પ્રકાશથી વંચિત રહી જાય છે, અને આ કહેવત મગનભાઈ પર લાગુ પડતી હતી. મગનભાઈ એ નહોતા જાણતા કે એના જીવનમાં આગળ શું થવાનું છે. એનો એકનો એક દીકરો નિકુલ હતો. એના ધર્મપત્નીનું અવસાન નિકુલના જન્મ સમયે પ્રસૂતિની પીડાના લીધે થયું હતું. દીકરાનો જન્મ થયો ત્યારે જ એના ધર્મપત્ની સ્વર્ગવાસી થયા હતા. ગામ અને સમાજના લોકોએ તો એના દીકરાને અપશુકનિયાળ કહ્યો હતો, કેમ કે એ આવ્યો ત્યારે જ એની માનું મરણ થયું હતું. પત્નીના અવસાનનું દુઃખ તો મગનભાઈને પણ ખૂબ થયું, પરંતુ એમણે એ બધી વાતોને ભૂલીને દીકરાનું ખૂબ જ સારી રીતે સ્વાગત કર્યું હતું. ગામડામાં રહેતા હોવા છતાં પણ એમણે નિકુલને ખૂબ જ સારું શિક્ષણ આપ્યું હતું અને કર્તવ્ય પરાયણતાની સાથે એનું પાલન પોષણ કર્યું હતું. ઘરના બધા જ કામો મગનભાઈ ખુદ કરતા હતા. મગનભાઈ ખુદ રસોઈ બનાવતા અને દીકરાને પોતાના હાથે પ્રેમથી ખવડાવતા હતા. એના સગા સંબંધીઓએ બીજા વિવાહ કરવાનું ઘણું બધું પ્રેશર કર્યું હતું, પરંતુ મગનભાઈએ પોતાના દીકરાના ભવિષ્ય માટે બીજા વિવાહ ન કર્યા, કેમ કે એ સારી રીતે જાણતા હતા કે બીજી પત્ની મને તો એના પતિના રૂપે સ્વીકાર કરી લેશે, પરંતુ મારા દીકરાને એનો દીકરો સમજીને એને માનો પ્રેમ ક્યારેય નહીં આપે. પોતાના દીકરાનું ભવિષ્ય બનાવવા માટે મગનભાઈએ જીવનભર એકલા રહેવાનું સ્વીકાર કરી લીધું હતું અને નિકુલને ક્યારેય એની માની કમી મહેસૂસ ન થવા દીધી. મગનભાઈની કોશિશના કારણે નિકુલ શિક્ષણમાં ઊંચા મુકામ હાંસલ કરવા લાગ્યો અને સ્કૂલમાં પહેલા નંબરનો વિદ્યાર્થી બની ગયો હતો.
12મા ધોરણમાં 98% સાથે પાસ થયો હતો. આ જોઈને મગનભાઈ તો ખૂબ જ ખુશ થયા હતા અને ખુશીના કારણે એની આંખોમાં એક ચમક આવી ગઈ હતી. હવે વારો હતો એની જિંદગીના બીજા પડાવનો, જેના માટે મગનભાઈએ પોતાનું બધું જ સમર્પિત કરી દીધું હતું. નિકુલનું એડમિશન દિલ્હીની એક ખૂબ જ મોટી શિક્ષણ સંસ્થામાં કરાવ્યું હતું. ઢળતી ઉંમરની નિરાશા અને દીકરાને ખૂબ ઊંચાઈ સુધી પહોંચાડવાની એક આશા હતી કે મારો દીકરો નિકુલ સમાજ માટે એક આદર્શ ઉદાહરણ પ્રસ્તુત કરશે. એન્જિનિયરિંગ કરી રહેલા નિકુલને કોલેજમાં જ એક રીના નામની છોકરી સાથે મુલાકાત થઈ, જે એની સાથે જ સોફ્ટવેર એન્જિનિયરિંગ કરી રહી હતી. ધીરે ધીરે એની દોસ્તી પ્રેમમાં બદલાઈ ગઈ. ત્યારબાદ નિકુલે નિર્ણય કરી લીધો કે મને નોકરી મળશે ત્યારબાદ હું રીના વિશે મારા પિતાને જણાવી દઈશ. ધીરે ધીરે સમય વીતવા લાગ્યો અને નિકુલને એક ખૂબ મોટી સોફ્ટવેર કંપનીમાં નોકરી મળી ગઈ અને એ ખૂબ જ ખુશ થઈને જ્યારે પિતાજીને મળવા ગામડે પહોંચ્યો ત્યારે મગનભાઈ રોજની જેમ એની રાહ જોઈને બેઠા હતા. હવે નિકુલના મનમાં પૈસાની ચમક ઘર કરી ગઈ હતી અને પૈસા એના માટે એક ખૂબ મોટી વસ્તુ બની ગયા હતા અને પૈસા સામે એના પિતાનો પ્રેમ, સમર્પણ અને ત્યાગ નાનું લાગવા લાગ્યું હતું. પરંતુ હજુ પણ એની અંદર થોડી ઘણી સંવેદનાઓ બચી હતી, એટલે એ એના પિતાજી પાસે આવ્યો હતો અને એણે વિચાર્યું હતું કે રીના વિશે પિતાજીને જણાવવાનો આ સારો સમય છે. અને જ્યારે એણે પિતાજીને આ વિષયમાં વાત કરી એટલે મગનભાઈ તો ખૂબ જ ખુશ થઈ ગયા અને ત્યારબાદ નિકુલે પિતાજીને રીના સાથે મુલાકાત કરાવી. રીનાને મળીને એના આચાર વિચારથી મગનભાઈ ખૂબ જ પ્રભાવિત થયા. એનો વ્યવહાર, વાતચીત કરવાની રીત એને ખૂબ પસંદ આવી, એટલે પિતાજીએ વિવાહ માટે તરત જ હા પાડી દીધી અને ત્યારબાદ નિકુલે રીના સાથે વિવાહ કરી લીધા. વિવાહ બાદ ઓફિસના કામના લીધે નિકુલ મુંબઈ રહેવા આવતો રહ્યો, પરંતુ એ મુંબઈ જઈને ત્યાંનો જ થઈ ગયો હતો. અને આ બાજુ ઉંમરના આ પડાવમાં મગનભાઈ ખૂબ જ એકલાપણું મહેસૂસ કરી રહ્યા હતા. વિવાહ પહેલા તો નિકુલ 2-3 દિવસે ફોન કરતો હતો, પરંતુ હવે તો ઘણા મહિના થઈ ગયા તો પણ નિકુલનો ફોન નથી આવ્યો. હંમેશા એવું કહેવાય છે કે વિવાહ બાદ દીકરો વહુના કારણે બદલી જાય છે, પરંતુ અહીંયા તો ઉલટું હતું. રીના તો રોજ પિતાજીને ફોન કરતી હતી અને એના હાલચાલ પૂછતી રહેતી અને પોતાના દીકરાની વહુના મોઢેથી બે મીઠા શબ્દો સાંભળીને મગનભાઈ ખુશ થઈ જતા, પરંતુ એ પોતાના દીકરાના વ્યવહારથી ખૂબ પરેશાન હતા અને રીના પણ એના પતિ સાથે આ વાતને લઈને ઝઘડો કરતી રહેતી કે તમે તમારા કામમાં કેટલા બધા વ્યસ્ત થઈ ગયા છો કે તમને આ દુનિયામાં લાવવાવાળા તમારા પિતાજી માટે પણ તમારી પાસે સમય નથી.
પરંતુ દીકરા પર તો ફક્ત પૈસા કમાવાનું ભૂત સવાર હતું. પોતાની પત્નીની વાત સાંભળીને પણ એ નજરઅંદાજ કરી દેતો હતો. પિતાજી તો હવે રિટાયર થઈ ગયા હતા અને પોતાના બધા જ પૈસા અને મકાન બધું જ દીકરાના ભણતર પાછળ ખર્ચી નાખ્યું હતું અને હવે એના ઘૂંટણનું દર્દ વધતું જઈ રહ્યું હતું, જેના કારણે આજે એણે દીકરાને ફોન કર્યો હતો. પરંતુ દીકરાનો આવો જવાબ સાંભળીને પિતાજી નિરાશ થઈ ગયા હતા અને વિચારવા લાગ્યા કે આધુનિકતાની પાછળ પાગલ થયેલો મારો મૂર્ખ દીકરો એટલું પણ ન સમજી શક્યો કે આ મારો ઉપકાર નહોતો, પરંતુ એક પિતાનો પ્રેમ હતો. પિતાજી એ સારી રીતે જાણતા હતા કે હાઈ પ્રોફાઇલ સોસાયટીની બુદ્ધિજીવી માનસિકતાએ મારા દીકરાનો વિવેક એની પાસેથી છીનવી લીધો છે. પરંતુ એની વહુ રીના પિતાજીના એકલાપણાની વ્યથાને સારી રીતે સમજતી હતી અને એ પણ એના પતિના આવા વ્યવહારની સામે લાચાર હતી. થોડા સમય બાદ નિકુલના ઘરે એક દીકરાનો જન્મ થયો. મારા દીકરાના ઘરે મારા પૌત્રનો જન્મ થયો છે, આ ખબર સાંભળીને મગનભાઈ ખુદને રોકી ન શક્યા અને બીજા દિવસે જ એના પૌત્રને જોવા માટે દીકરાના ઘરે મુંબઈ પહોંચી ગયા. પૌત્રને મળીને મગનભાઈ એટલા બધા ખુશ થઈ ગયા કે એને એના જીવનમાં સૌથી અનમોલ વસ્તુ મળી ગઈ હોય. પિતાજીને એના પૌત્રને ગોદમાં બેસાડીને એવું લાગ્યું કે જાણે સમય 30 વર્ષ પાછળ જતો રહ્યો હોય અને એનો દીકરો નિકુલ એની ગોદમાં બેઠો હોય. દીકરાના નામકરણનો અધિકાર રીનાએ પિતાજીને આપ્યો અને પિતાજીએ એનું નામ આરવ રાખ્યું. દાદાજી પૌત્રને ખૂબ જ પ્રેમથી રમાડી રહ્યા હતા અને રીનાએ આ દ્રશ્ય જોયું તો એ ખૂબ જ ખુશ થઈ ગઈ, કેમ કે ઘણા વર્ષો બાદ રીનાએ એના સસરાજીને આટલા ખુશ જોયા હતા. રીનાએ હવે નક્કી કરી લીધું હતું કે હવે હું મારા સસરાજીની આ મુસ્કાનને ઝાંખી નહીં પડવા દઉં. લગભગ એક અઠવાડિયું દીકરાના ઘરે વિતાવ્યા બાદ જ્યારે મગનભાઈએ પાછા ગામડે જવાનું વિચાર્યું એટલે રીનાએ એના પતિ નિકુલને કહ્યું કે સાંભળો છો, આટલા સમય બાદ મેં પિતાજીને આટલા ખુશ જોયા છે. આપણા બાળકને જોઈને એના ચહેરા પર એક અલગ રોનક આવી ગઈ છે અને દાદા બનવાની ખુશી એના ચહેરા પર ચમક લાવી રહી છે. એટલે હું એવું ચાહું છું કે એનો આ ચહેરો આવી રીતે જ હંમેશા ખુશ રહે. એટલા માટે આપણે હવે પિતાજીને આપણી સાથે રાખીએ તો શું વાંધો છે? રીનાએ આ વાત ખૂબ જ વિનમ્રતા અને પ્રેમથી કરી હતી, એટલે નિકુલ પાસે ના પાડવાનું કોઈ કારણ જ નહોતું રહ્યું. હવે મગનભાઈ પોતાના દીકરાના ઘરે મુંબઈમાં રહેવા લાગ્યા. પૌત્રનો સાથ મેળવીને એની જિંદગી તો ખૂબ ખુશીથી વીતી રહી હતી અને આરવને પણ એના દાદાજીનો સાથ ખૂબ જ પસંદ હતો. એ હંમેશા એના દાદાજીની સાથે રમતો રહેતો થોડા સમય બાદ રીના દાદાજીને લઈને એક ખૂબ મોટા દવાખાને ગઈ અને એના ઘૂંટણનો ઈલાજ કરાવ્યો, જેના કારણે એના ઘૂંટણ હવે ધીરે ધીરે સાજા થઈ રહ્યા હતા અને પિતાજી હવે સારી રીતે ચાલી શકતા હતા. વહુ પણ એ વાતનું ખૂબ ધ્યાન રાખતી હતી કે મારા સસરાજીને અમારા ઘરમાં રહીને કોઈ પણ પ્રકારની કોઈ તકલીફ ન થાય. ધીરે ધીરે સમય વીતવા લાગ્યો અને આરવ પણ મોટો થઈ રહ્યો હતો અને એની અંદર એના દાદા પ્રત્યે ખૂબ જ લાગણી હતી. પરંતુ મગનભાઈનો દીકરો નિકુલ ધીરે ધીરે એનાથી દૂર જઈ રહ્યો હતો. મગનભાઈ ઘરમાં કંઈ પણ બોલે એ પણ એના દીકરાને પસંદ નહોતું. નિકુલના કામની વ્યસ્તતા અને ચિંતાઓ પણ લગાતાર વધતી જઈ રહી હતી, જેના કારણે નિકુલ એક દિવસ દારૂના નશામાં ધૂત થઈને ઘરે આવ્યો હતો અને પિતાજીને આ બધું જોઈને ખૂબ જ દુઃખ થયું અને ગુસ્સો પણ આવ્યો, પરંતુ એને એ સમયે કંઈ ન કહ્યું અને ધીરે ધીરે સમય વીતવા લાગ્યો. હવે તો દારૂના નશામાં ઘરે આવવાનું નિકુલનું રોજનું કામ બની ગયું હતું. ઘણી વખત તો નશાની હાલતમાં એ રીનાને પણ ન કહેવાના શબ્દો કહેવા લાગ્યો હતો. એટલે હવે મગનભાઈએ ચૂપ બેસવાનું ઉચિત ન સમજ્યું અને એક દિવસ દીકરાને એની પાસે બેસાડીને સમજાવવા લાગ્યા કે જો દીકરા, આ દારૂ પીવો એ કોઈ સારી વાત ન કહેવાય. હું ઘણા દિવસથી જોઈ રહ્યો છું કે તું રોજ નશો કરીને ઘરે આવે છે અને કાલે તો તે હદ પાર કરી દીધી હતી, જ્યારે તે વહુને પણ ગાળો આપી હતી. દીકરા, તને કદાચ ખબર નથી કે તારું જીવન કઈ દિશામાં જઈ રહ્યું છે. તારું પારિવારિક જીવન વધારે ખરાબ થઈ જાય એના પહેલાં તું સમજી જા અને આ નશો કરવાનું બંધ કરી દે. પિતાજીએ આ વાતો ખૂબ જ આત્મીયતાથી કરી હતી, પરંતુ નિકુલને એવું લાગ્યું કે મારા પિતાજી મને ખોટું કહી રહ્યા છે અને મને પરેશાન કરી રહ્યા છે. કોણ જાણે કેમ નિકુલ એના પિતાના પ્રેમને પૂરી રીતે ભૂલી ચૂક્યો હતો. પિતાજીના સમજાવવા પર નિકુલ એકદમ ભડકી ગયો અને કહેવા લાગ્યો કે પિતાજી, તમે મારી જિંદગીમાં કોઈ દખલગીરી નહીં કરતા. મને ખબર છે કે મારે કેવી રીતે જીવવું જોઈએ અને કેવી રીતે રહેવું જોઈએ અને શું ખાવું પીવું જોઈએ. મને એવા માણસની સલાહની કોઈ જરૂર નથી જેણે ખુદ પોતાના જીવનભર કોઈ સફળતા હાંસલ ન કરી હોય. મારું જીવન હું મારા હિસાબથી જીવવાનો છું, તમારા રૂઢિવાદી વિચારોથી નહીં. એટલા માટે તમે તમારી સલાહ તમારી પાસે જ રાખો. નિકુલની આવી વાતો સાંભળીને મગનભાઈની આંખોમાં આંસુ આવી ગયા, પરંતુ એ સમયે એણે ચૂપ રહેવાનું ઉચિત સમજ્યું, કેમ કે હવે તો એની પાસે ગામડામાં રહેવા માટે મકાન પણ નહોતું રહ્યું. ત્યારે જ એની વહુ રીનાએ એની સામે જોયું અને એની આંખોમાં પણ આંસુ આવી ગયા. ત્યારબાદ રીનાએ એકાંતમાં એના પતિ સાથે વાત કરવાની કોશિશ કરી અને એને સમજાવવાની કોશિશ કરી, પરંતુ રીનાને એવું મહેસૂસ થઈ રહ્યું હતું કે મારો પતિ એની સફળતાના નશામાં એટલો બધો પાગલ થઈ ગયો છે કે એની સામે એ બીજા બધા જ લોકોને ભિખારી સમજે છે. એક દિવસ નિકુલના મિત્રનો ફોન આવ્યો કે આજે રાત્રે મારા ઘરે પાર્ટી છે. ત્યારે જ નિકુલે હેરાનીથી પૂછ્યું કે તારા પિતાજી તો તને ઘરે પાર્ટી કરવાની ના પાડતા હતા ને, તો પછી આજે ઘરે પાર્ટીનું આયોજન કેવી રીતે કર્યું? ત્યારે એના મિત્રએ જણાવ્યું કે મેં મારા પિતાજીને વૃદ્ધાશ્રમમાં મોકલી દીધા છે, કેમ કે એ મને સ્વતંત્ર જીવન નહોતા જીવવા દેતા અને એના ગયા બાદ હું આરામથી મારું સ્વતંત્ર જીવન જીવી રહ્યો છું. પોતાના મિત્રની આવી વાત નિકુલને પણ પસંદ આવી, કેમ કે એ પણ એના પિતાજીની ઉપસ્થિતિ પસંદ નહોતો કરતો. હવે નિકુલે પણ વિચાર કરી લીધો કે હું પણ મારા પિતાને કોઈ વૃદ્ધાશ્રમમાં મોકલી દઈશ. પરંતુ વૃદ્ધાશ્રમમાં મોકલવાની વાતનો રીનાએ ખૂબ વિરોધ કર્યો અને એણે દલીલ કરી કે આપણો દીકરો આરવ એના દાદાજી સાથે ખૂબ જ હળીમળી ગયો છે અને પિતાજીની તબિયત પણ સારી નથી રહેતી અને અત્યારે તો એને આરામ કરવાના દિવસો છે, એટલા માટે આપણે એને આપણી સાથે રાખીને એનું ધ્યાન રાખવું જોઈએ. પરંતુ નિકુલે એની એક પણ વાત ન સાંભળી અને ગુસ્સો કરીને એના પિતાને વૃદ્ધાશ્રમમાં મૂકી આવ્યો. નિકુલે એક ઝટકામાં જ એના દાદાને એના પૌત્રથી અને વહુને એના પિતા તુલ્ય સસરાથી દૂર કરી દીધા હતા અને મગનભાઈને એક વૃદ્ધાશ્રમમાં પહોંચાડી દીધા, જ્યાં વૃદ્ધ લોકોનું આશ્રય સ્થાન હતું. જ્યારે મગનભાઈ વૃદ્ધાશ્રમમાં બનાવેલા રૂમમાં જઈને બેઠા એટલે સામેની દિવાલ પર કંઈક લખ્યું હતું. કદાચ પોતાના દીકરાઓથી પરેશાન થયેલા વૃદ્ધ માતા પિતાએ કંઈક લખ્યું હશે. એમણે ધ્યાનથી જોયું તો ત્યાં એવું લખેલું હતું કે શા માટે બોજ બની જાય છે ઝૂકી ગયેલા ખભા, જેના પર બેસીને ક્યારેક તમે દુનિયા જોયા કરતા હતા. આટલું વાંચતા જ મગનભાઈની આંખોમાં આંસુ આવી ગયા. હવે ધીરે ધીરે મગનભાઈએ પોતાના મનને સમજાવી લીધું હતું કે હવે તો કદાચ આવું જ મારું કિસ્મત હશે. અને જે સમયે મગનભાઈ વૃદ્ધાશ્રમમાં ગયા હતા એ સમયે આરવ 7 વર્ષનો હતો. પોતાના દાદાને વૃદ્ધાશ્રમમાં મોકલી દેવાના કારણે આરવ ખૂબ જ ઉદાસ હતો અને એને પોતાના દાદા સાથે વિતાવેલો સમય યાદ આવી રહ્યો હતો. એને એ દ્રશ્ય યાદ આવી રહ્યું હતું જ્યારે દાદાજી આંખોમાં આંસુ લઈને એના ઘરનો દરવાજો પાર કરીને વૃદ્ધાશ્રમમાં જઈ રહ્યા હતા. પરંતુ એ સમયે આરવ વિરોધ કરવાની સ્થિતિમાં નહોતો. આ બાજુ મગનભાઈ વૃદ્ધાશ્રમમાં રહીને વિચારી રહ્યા હતા કે કોણ જાણે મેં મારા જીવનમાં એવું કયું પાપ કરી દીધું હશે જેનું ફળ મારે આવી રીતે ભોગવવું પડી રહ્યું છે. ધીરે ધીરે સમય વીતવા લાગ્યો અને હવે આરવ 16 વર્ષનો થઈ ગયો હતો અને દર વર્ષની જેમ રીના આરવના જન્મદિવસ પર એને લઈને વૃદ્ધાશ્રમમાં દાદાજીને મળવા આવતી હતી અને વૃદ્ધાશ્રમમાં જઈને દાદાજી સાથે આરવનો જન્મદિવસ મનાવ્યો.
મગનભાઈ અને એનો પૌત્ર આરવ એકબીજાનો સાથ મેળવીને ખૂબ ખુશ હતા. એ બંને સારા મિત્રો હોય એવી રીતે હસી મજાક કરી રહ્યા હતા, પરંતુ હંમેશાની જેમ અલગ પડતા સમયે આંખોમાં આંસુ હતા. પોતાના પૌત્રથી અલગ થતાં જ મગનભાઈના મનમાં ફરીથી એક સન્નાટો પ્રસરી ગયો. ફરીથી એને પોતાની જિંદગી નીરસ લાગી રહી હતી, પરંતુ એ શું કરી શકે, કેમ કે એનો દીકરો જ એનાથી મોઢું ફેરવી ચૂક્યો હતો. આ બાજુ આરવે મહેસૂસ કર્યું કે મારા દાદાજી હવે ખૂબ જ કમજોર પડી ગયા છે, એટલા માટે એને મનમાં ને મનમાં એના દાદાજીની સાર સંભાળ ન રાખી શકવાથી દુઃખ થઈ રહ્યું હતું. એક પ્રાચીન કહેવત છે કે કર્મોનું ફળ તો ભોગવવું જ પડે છે. જોત જોતામાં સમયનું ચક્ર બદલી ગયું અને એક દિવસ આરવ ફક્ત 16 વર્ષની ઉંમરમાં જ બિયરની બોટલ લઈને નશામાં ધૂત થઈને ઘરે આવ્યો. અચાનક આ ઘટના જોઈને નિકુલની અંદર રહેલો એક પિતા જાગી ઉઠ્યો અને એક સામાન્ય ભારતીય પિતાની જેમ નિકુલે એના દીકરાને પ્રશ્ન કર્યો કે બેટા, શું તારી નશો કરવાની ઉંમર છે? તને શરમ નથી આવતી? આ ઉંમરમાં નશામાં ધૂત થઈને તારા પિતાજી સામે ઊભો રહ્યો છો? ત્યારે જે જવાબ એને એના દીકરા પાસેથી મળ્યો એ સાંભળીને નિકુલ હેરાન રહી ગયો. ત્યારે આરવે કહ્યું કે it's my life, my life, my rules. મારી જિંદગી મને મારી રીતે જીવવા દ્યો, કેમ કે તમે પણ એવું જ કર્યું છે. તમે ક્યારેય દાદાજીની વાત તો નથી સાંભળી, તો પછી હું તમારી વાત શા માટે સાંભળું? ત્યારબાદ નિકુલે આરવના ગાલ પર એક જોરદાર થપ્પડ મારી દીધી અને નિકુલ વિચારવા લાગ્યો કે આવું જ વર્તન મેં મારા પિતાજી સાથે કર્યું હતું અને મારા પિતાજીને હું ખુદ વૃદ્ધાશ્રમમાં છોડી આવ્યો હતો. ક્યાંક મારો દીકરો પણ એવું જ કરશે તો શું થશે? નિકુલને એ વૃદ્ધાશ્રમ એની આંખો સામે દેખાઈ રહ્યો હતો. પોતાના પિતાજીની સારી સલાહની વાતો નિકુલે પોતાના નશામાં નજરઅંદાજ કરી હતી. આજે નિકુલે એના દીકરાની આવી હરકત જોઈ ત્યારે એને યાદ આવ્યું હતું. નિકુલ ગુસ્સો કરીને બેઠો હતો ત્યારે જ રીના એની પાસે આવીને કહેવા લાગી કે તમે જેવું વાવ્યું હોય એવું જ લણવા મળે ને, જેવું કર્મ તમે કર્યું છે એવું જ ફળ તમને મળવાનું છે. પત્ની અને દીકરાની વાતો સાંભળીને નિકુલ સામે એના અતીતના પન્ના ખુલવા લાગ્યા અને એ અતીત એને એવો અહેસાસ કરાવી રહ્યો હતો કે મેં પૈસા તો ઘણા કમાઈ લીધા, પરંતુ મારા પિતાના પ્રેમને ન સમજી શક્યો. જે પિતાએ મારા માટે પોતાનું બધું જ સમર્પિત કર્યું હતું એ જ પિતાને મેં એક વૃદ્ધાશ્રમમાં દુઃખી થવા માટે છોડી મૂક્યા. આજે નિકુલ ન તો એની પત્નીનો રહ્યો કે ન તો દીકરાનો રહ્યો અથવા ન તો પિતાનો રહ્યો. રાત થઈ ગઈ હતી અને બધા જ સૂઈ ગયા હતા, પરંતુ નિકુલની આંખોમાંથી ઊંઘ ગાયબ હતી. આજ સુધી એણે જે કંઈ પણ કર્યું હતું એ બધું જ એની આંખો સામે આવી રહ્યું હતું અને એની આંખોમાંથી આંસુ નીકળી રહ્યા હતા.
બીજા દિવસે સવારે જ્યારે રીના ઉઠી અને જોયું તો એ હેરાન રહી ગઈ, કેમ કે નિકુલ તૈયાર થઈને ઊભો હતો અને એણે રીના અને એના દીકરા આરવને તૈયાર થઈને એની સાથે આવવાનું કહ્યું, પરંતુ એણે એ ન જણાવ્યું કે આપણે ક્યાં જઈ રહ્યા છીએ. અડધી કલાક ગાડી ચલાવ્યા બાદ નિકુલે ગાડી રોકી ત્યારે રીના અને આરવ એ જોઈને હેરાન હતા કે એની ગાડી એ જ વૃદ્ધાશ્રમની સામે ઊભી હતી જેમાં પિતાજીને ઘણા વર્ષો પહેલા છોડી મૂકવામાં આવ્યા હતા. રીના અને આરવ હજુ તો ગાડીમાંથી નીચે ઉતરી રહ્યા હતા ત્યારે જ નિકુલ ઝડપથી ગાડીમાંથી ઉતરીને દોડીને વૃદ્ધાશ્રમમાં જતો રહ્યો અને સામે જોયું કે એક વૃદ્ધ વડીલ લાકડીનો સહારો લઈને ધીરે ધીરે આંગણામાં ચાલી રહ્યા હતા. એને જોઈને નિકુલ એના પિતા વિશે પૂછવા લાગ્યો અને કહેવા લાગ્યો કે દાદાજી, અહીંયા મગનભાઈ નામના વ્યક્તિ ક્યાં મળશે? પરંતુ જ્યારે નિકુલે આ વૃદ્ધ વ્યક્તિના ચહેરા તરફ ધ્યાનથી જોયું ત્યારે એનું શરીર કાંપવા લાગ્યું, કેમ કે આ વૃદ્ધ વ્યક્તિ બીજું કોઈ નહીં પરંતુ એના પિતાજી હતા. પિતાજીને આવી હાલતમાં જોઈને એનું મન આત્મગ્લાનીથી ભરાઈ ગયું અને આંખોમાં પસ્તાવાના આંસુ આવી ગયા. ત્યારે નિકુલ એના પગમાં પડી ગયો અને કહેવા લાગ્યો કે પિતાજી, મને માફ કરી દ્યો, મારાથી ખૂબ મોટી ભૂલ થઈ ગઈ છે. પિતાજી, હું જાણું છું કે મારી આ ભૂલ માફી આપવાને લાયક નથી, પરંતુ મને મારી ભૂલ સુધારવાનો એક મોકો આપો. પિતાજી, મારા લીધે તમે આખી ઉંમર જેટલું દુઃખ સહન કર્યું છે એની કોઈ સીમા નથી, પરંતુ હું તમને વચન આપું છું કે આજ પછી હું ક્યારેય તમારું દિલ નહીં દુખાવું. મને તમારી સેવા કરવાનો એક મોકો આપો. હું મારી આગળની જિંદગી તમારા આશીર્વાદની ઠંડી છાયામાં ગુજારવા માગું છું. આટલું કહીને નિકુલ જોર જોરથી રડવા લાગ્યો. ત્યારે મગનભાઈએ એને ઊભો કર્યો અને ભાવ વિભોર થઈને એને ગળે લગાવી લીધો. આ દ્રશ્ય જોઈને પૌત્ર આરવ એની મમ્મીને કહેવા લાગ્યો કે માં, તને સલામ છે. કદાચ તમે મને એ દિવસે દાદાજીને ઘરે પાછા લાવવા માટે મારા પપ્પાને સબક શીખવાડવાનો આઈડિયા ન આપ્યો હોત તો આજે મારા પપ્પાને આ સમજણ ન આવી હોત. જો કે આરવ એ દિવસે નશો કરીને નહોતો આવ્યો, પરંતુ એ આખી ઘટના રીનાએ નિકુલને સુધારવા માટે ગોઠવી હતી અને આરવે એની મમ્મીએ કહ્યું એમ કર્યું હતું, જેના લીધે આજે આખું પરિવાર ખૂબ જ પ્રેમથી સાથે હળીમળીને રહેતું થયું હતું. તો મિત્રો, આજની કહાની તમને કેવી લાગી કોમેન્ટમાં જરૂર જણાવજો અને પસંદ આવી હોય તો વિડીયોને લાઇક, શેર અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. હર હર મહાદેવ.